ધોરણ 10ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું ગુજરાત સરકાર દ્વારા જે તમને સ્વ અધ્યયન પોથી આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર બીજાનો સામાજિક વિજ્ઞાન વિષયનો પાઠ નંબર ત્રીજો છે ભારતનો સાંસ્કૃતિક વારસો, એમની આપણે ચર્ચા કરવાના છીએ. ભાગ પહેલાના જો વિડીયો જોઈતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં એનું પ્લેલિસ્ટ તમને મળી જશે તથા બીજા ભાગની અંદર આવતા તમામ વિષયોના વિડીયો લેક્ચરની પણ પીડીએફ સાથે સાથે પ્લેલિસ્ટ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો જોઈએ વિભાગ એ. તો એમાં પહેલું છે, નીચે આપેલા પ્રશ્નોના માગ્ય મુજબ જવાબ આપો, જેમાં યોગ્ય જોડકા જોડવાના છે. એમાં પહેલું છે મોહેન્જો-દડો, તો એમની અંદર આવશે મરેલાનો ટેકરો. સાંચી, તો સાંચીની અંદર આવશે સ્તૂપ. ધોળાવીરા, તો ધોળાવીરાની અંદર આવશે દિવાલોને સફેદ રંગ. લોથલ, લોથલની અંદર આવશે ધક્કો, એટલે પેલું ડોકયાર્ડ હતું ને તે. સારનાથનો સ્તંભ, તો એમની અંદર આવશે શિલ્પકલાનો શ્રેષ્ઠ નમૂનો. એમના પછી યોગ્ય જોડકા જોડવાના છે. પલ્લવોની રાજધાની, તો એમની અંદર આવશે કાચી. સોલ વંશની રાજધાની, તો એમાં આવશે થંજાવુર. ચંદેલ રાજપૂતોની રાજધાની, તેમાં આવશે ખજુરાહો. મહાકાલી મંદિર, તેમાં આવશે પાવાગઢ અને આશાપુરા માતાનો મઢ, તો એમની અંદર આવશે કચ્છ. બધું અહીંયા લખેલું છે. ત્યાર પછી વિધાનો ખરા છે કે ખોટા જણાવો, જેમાં પેલું ધોળાવીરામાં શાસક કે અધિકારીનો ગઢ ધરાવતું નીચલું નગર આવેલું છે. ના ભાઈ, અહીંયા આવશે ઉપલું નગર. ત્યાર પછી બીજું છે, હડપ્પામાંથી મળી આવેલા રસ્તાઓની લંબાઈ 9.75 મીટર હતી, તેમાં આવશે સાચું. દેવની મોરી સ્તૂપ મધ્યપ્રદેશમાં આવેલો છે. મિત્રો, આ તમારે મને કમેન્ટ કરીને જણાવવાનું છે, આ પ્રશ્ન મને મળેલો નથી એટલા માટે. ચોથું, ધોળાવીરા શહેરમાં વહાણ લંગરવા માટેનો ધક્કો બાંધવામાં આવ્યો હતો, તો ખોટું આવશે, કારણ કે લોથલમાં હતો. કેમાં હતો? લોથલ ખાતે. ત્યાર પછી સ્તૂપના પ્રવેશ દ્વારને તોરણ કહેવાય, તો સાચું. ચાર સિંહોની આકૃતિ ચાર નસના સ્તંભ પર આવેલ છે, તો સાચું. ખંભાલીડાની ગુફાઓ રાજકોટથી 70 કિલોમીટર દૂર આવેલી છે, તો સાચું. યોગ્ય વિકલ્પ પૂરવાન છે. મસ્જિદમાં આવવા જવાના રસ્તાને ગલિયારા કહેવાય. ખજુરાહોના મંદિરનું નિર્માણ ચંદેલ વંશના રાજવીઓ દ્વારા થયું હતું. સુદામા અને સીતાનું મંદિર ગુજરાત રાજ્યમાં આવેલું છે. મસ્જિદના સ્તંભોવાળા ઓરડાને લીવાન કહેવામાં આવે છે. અને ગુજરાતમાં મલ્લાવ તળાવ ધોળકા ખાતે આવેલું છે. આ કોણીએ બંધાયું હતું એ તમે મને કમેન્ટ કરીને જણાવજો. ત્યાર પછી યોગ્ય વિકલ્પ પસંદ કરવાના છે, જેમની અંદર જુઓ પલ્લવ વંશ તો એમાં આવશે નરસિંહ વર્મા, મુઘલ વંશ તો એમાં આવશે બાબર, સોલ વંશમાં આવશે રાજરાજ પ્રથમ, સોલંકીમાં આવશે ભીમદેવ પ્રથમ. માટે જવાબ આવશે એ. ત્યાર પછી નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ આપો, જેમાં પહેલું, સ્તંભ લેખો કઈ લિપિમાં કોતરાયેલા છે? તો સ્તંભ લેખો મુખ્યત્વે બ્રાહ્મી લિપિમાં કોતરાયેલા છે. બીજું છે, અમદાવાદના ત્રણ દરવાજા નજીક કઈ મસ્જિદ આવેલી છે? તો અમદાવાદના ત્રણ દરવાજા નજીક જામા મસ્જિદ આવેલી છે.
ત્યાર પછી ત્રીજું છે, સંસ્કૃતમાં સ્થાપત્ય માટે કયો શબ્દ વપરાયો છે? તો સંસ્કૃતમાં સ્થાપત્ય માટે વાસ્તુશાસ્ત્ર શબ્દ વપરાયો છે. ચોથું, ગુજરાતની સુપ્રસિદ્ધ બે વાવના નામ. તો એક વાવ છે રાણકી વાવ, જે પાટણ ખાતે આવેલી છે, અને એક છે અડાલજની વાવ, જે અડાલજ ગાંધીનગર ખાતે આવેલી છે. પાંચમું, ખંભાલીડા ગુફા ક્યાં આવેલી છે? તો રાજકોટ જિલ્લામાં આવેલી છે. બૃહદેશ્વરનું મંદિર કયા રાજવીએ બંધાવ્યું? તો બૃહદેશ્વરનું મંદિર સોલ રાજવી રાજરાજ પ્રથમ દ્વારા બાંધવામાં આવ્યું હતું. સાતમું, જામનગર જિલ્લામાં ગુપ્ત યુગમાં બંધાયેલ કયું મંદિર આવેલ છે? તો એમની અંદર આવશે ગોપ મંદિર આવેલું છે. આઠમું, કલાના સુવર્ણ યુગ તરીકે કયા સમયને ઓળખવામાં આવે છે મિત્રો? તો એમાં આવશે સુવર્ણ યુગ તરીકે ગુપ્તકાળને ઓળખવામાં આવે છે. નવમું છે, ભારતના રાષ્ટ્રીય ચિહ્ન તરીકે કઈ આકૃતિને સ્થાન આપવામાં આવ્યું છે? તો ભારતના રાષ્ટ્રીય ચિહ્ન તરીકે અશોક સ્તંભ પરથી લેવાયેલા સિંહની આકૃતિને સ્થાન આપવામાં આવેલું છે. હવે આ સાંચીનો સ્તૂપ ક્યાં આવેલો છે એ આગળ ક્વેશ્ચન આવી ગયો મિત્રો, એટલા માટે આપણે લખેલો નથી, તે તમે કોમેન્ટ કરીને જણાવજો. આગળના એક પ્રશ્નમાં સાંચીના સ્તૂપનું રાજ્ય લખેલું છે. ત્યાર પછી વિભાગ બી છે, મુખ્ય વિશેષતાઓ લખવાની છે ધોળાવીરા અને લોથલની. તો ધોળાવીરા હડપ્પીય સંસ્કૃતિનું એક મહત્વનું સ્થળ છે, જે તેના સુવ્યવસ્થિત નગર આયોજન, પાણી વ્યવસ્થાપન પ્રણાલી, વિશાળ કિલ્લેબંધી અને ત્રણ ભાગમાં વિભાજિત નગર રચના માટે જાણીતું છે. સાથે સાથે જો તમારે હજુ વધારે ઉમેરવું હોય તો ત્યાંથી સ્ટેડિયમના અવશેષ પણ મળેલા છે અને ત્યાંથી 10 અક્ષરોનું સાઇન બોર્ડ પણ મળેલું છે. એવી જ રીતના લોથલની વાત કરીએ તો લોથલ હડપ્પીય સંસ્કૃતિનું એક પ્રાચીન બંદર અને વેપારી કેન્દ્ર હતું. તેના ગોદી એટલે કે ડોકયાર્ડ વખાર અને આંતરરાષ્ટ્રીય વેપાર માટે પ્રખ્યાત હતું. અહીંથી મણકા બનાવવાની ફેક્ટરીના અવશેષો પણ મળી આવે છે અને અહીંથી આપણે જૂનામાં જૂનો ધક્કો એટલે કે ડોકયાર્ડ મળી આવેલું છે. ત્યાર પછી બીજું છે, મોઢેરાના સૂર્ય મંદિર વિશે વિગતવાર નોંધ લખવાની છે. તો મોઢેરાનું સૂર્ય મંદિર ગુજરાતના મહેસાણા જિલ્લામાં પુષ્પાવતી નદીના કિનારે આવેલું છે. આ મંદિર ઈસવીસન 1026 થી 1027માં સોલંકી વંશના રાજા ભીમદેવ પહેલા દ્વારા બનાવવામાં આવ્યું હતું. આ મંદિર સૂર્યદેવને સમર્પિત છે અને તેની સ્થાપત્ય શૈલી અદ્ભુત છે. મંદિરનો મુખ્ય ભાગ ગર્ભગૃહ, સભા મંડપ અને કુંડ સૂર્યકુંડ ધરાવે છે. સૂર્યકુંડમાં 108 નાના મંદિરો આવેલા છે. મંદિરની દિવાલો પર દેવી દેવતાઓ, માનવ જીવનના પ્રસંગો અને પૌરાણિક કથાઓના સુંદર શિલ્પો કંડારવામાં આવેલા છે. ત્રીજું છે, નીચેના આપેલા ચિત્રની ઓળખ કરી અને મુખ્ય વિગત લખવાની છે. તો જુઓ, આ પૈડાવાળું રથ મંદિર છે.
તો જોઈએ, પલ્લવ રાજાઓના સમયમાં મહાબલીપુરમાં કેટલાક રથ મંદિરો નિર્માણ પામ્યા હતા. આમાંનું આ એક રથ મંદિર છે. દરેક રથ મંદિરો એક જ ખડકમાંથી કોતરીને બનાવેલ છે. મહાબલીપુરમાં 7 રથવાળું મંદિર વિશ્વ પ્રખ્યાત છે. એ રથ મંદિરોના નામ મહાભારતના જાણીતા પાત્રો પાંડવોના નામ પરથી પાડવામાં આવ્યા છે. મંડપ અને ડુંગરની અંદર ગુફાઓની જેમ કંડારેલું મંદિર છે. આવા 10 મંડપો છે. તેમાં મહાબલીપુરનો મંડપ ખૂબ જ જાણીતો છે. રથ મંદિરો વિશાળ અને ભવ્ય છે. તેની સુંદરતા અને કલાત્મકતા આકર્ષક છે. હવે ચોથો પ્રશ્ન છે, મને ઓળખો. એમાં અ, અમે ગીર સોમનાથ જિલ્લામાં વાંકિયા પાસે આવેલ રૂપેણ નદીની બાજુમાં એક ડુંગર ઉપર મધપુડાની જેમ 62 જેટલી ગુફાઓ પથરાયેલી છે. તો આ જાણા વાંકિયાની ગુફાઓ છે. બ છે, મને મંદિરનું પ્રવેશ દ્વાર કહેવાય, તો એમાં આવશે ગોપુરમ. પાંચમું છે, સ્તંભ લેખો પરની કલા વિશે નોંધ લખો. તો સ્તંભ લેખો પરની કલા ભારતીય શિલ્પ સ્થાપત્યનો એક મહત્વપૂર્ણ ભાગ છે. પ્રાચીન સમયથી રાજાઓ અને શાસકો દ્વારા મહત્વપૂર્ણ ઘટનાઓ, ધાર્મિક ઉપદેશો, કાયદાઓ અને વિજય ગાથાઓને પથ્થરના સ્તંભો પર કોતરવામાં આવી હતી. અશોકના સ્તંભો આનું શ્રેષ્ઠ ઉદાહરણ છે, જેમાં ધર્મના સિદ્ધાંતો, બૌદ્ધ ધર્મના પ્રચારને દર્શાવવામાં આવ્યા છે. આ સ્તંભો પર સિંહ, હાથી, ઘોડા જેવા પ્રાણીઓના શિલ્પો પણ જોવા મળે છે, જે કલાત્મક રીતે ઉત્કૃષ્ટ છે. સ્તંભ લેખો પરની કલા માત્ર ઐતિહાસિક માહિતી જ નહીં, પરંતુ તે સમયની કલાત્મક અને ધાર્મિક પરંપરાઓને પણ પ્રતિબિંબિત કરે છે. હવે છઠ્ઠો પ્રશ્ન છે, આ ચલણી નોટની મુદ્રા પરનું ચિત્ર કયા સ્થાપત્યમાંથી લેવાયું છે તે ની વિગત લખવાની છે. તો 10 રૂપિયાની નવી નોટ પરનું ચિત્ર કોણાર્કના સૂર્ય મંદિરના ચક્રનું છે. એની વિગત જોઈએ તો કોણાર્કનું સૂર્ય મંદિર ઓડિશા રાજ્યમાં આવેલું છે. તે 13મી સદીમાં ગંગવંશના રાજા નરસિંહ દેવ પ્રથમ દ્વારા બનાવવામાં આવ્યું હતું. આ મંદિર તેના અદ્ભુત સ્થાપત્ય અને રથના આકાર માટે જાણીતું છે. તેમાં 24 પૈડા છે. આ પૈડા સમયના ચક્રનું પ્રતીક છે અને દરેક પૈડામાં 8 હારા છે, જે દિવસના 8 પ્રહર દર્શાવે છે. આ મંદિર યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ સાઇટમાં પણ આવેલું છે. ત્યાર પછી સાતમું છે, આપેલા ઐતિહાસિક સ્થળોનો પરિચય આપો. મીનાક્ષી મંદિર, તો સ્થળ છે મદુરાઈનું મીનાક્ષી મંદિર, જે તામિલનાડુમાં આવેલ છે. નિર્માણની વાત કરીએ તો મુખ્યત્વે 17મી સદીમાં નાયક શાસકો દ્વારા બનાવવામાં આવ્યું હતું, જો કે તેનો ઇતિહાસ સદીઓ જૂનો છે. વિશેષતાની વાત કરીએ તો તે આ મંદિર દેવી મીનાક્ષી એટલે કે પાર્વતી અને ભગવાન સુંદરેશ્વર એટલે કે શિવને સમર્પિત છે. તે તેના ભવ્ય ગોપુરમ, પ્રવેશદ્વાર, ટાવર અને હજારો શિલ્પો માટે જાણીતું છે.
દેલવાડાના દેરાની વાત કરીએ તો સ્થાન માઉન્ટ આબુ, રાજસ્થાન. નિર્માણ કાર્ય 11મી થી 13મી સદી દરમિયાન બનાવવામાં આવેલા 5 જૈન મંદિરોનો સમૂહ છે. વિશેષતાની વાત કરીએ તો આ મંદિર જૈન તીર્થકરોને સમર્પિત છે અને તેની અદ્ભુત આરસની કોતરણી અને બારીક કારીગરી માટે વિશ્વભરમાં પ્રખ્યાત છે. તેમાં વિમલ વસઈ અને લુણઈ વસઈ મંદિરો સૌથી પ્રખ્યાત છે. પાંચમું છે સંકલ્પના સમજાવો શિલ્પકલા. તો શીણી અને હથોડી જેવા ઉપકરણોની મદદથી પાષાણમાં કોતરણી કરીને વિવિધ આકારોની ડિઝાઇન બનાવવાની કલા એટલે શિલ્પકલા. આમ શિલ્પીના મનમાં જે ભાવો જાગે તે પાષાણ પર માં કંડારવાની કલા એટલે શિલ્પકલા. સ્થાપત્યની વાત કરીએ તો સ્થાપત્ય કલા એટલે પૂર્ણ આયોજન કરી અને તે અનુસાર રેતી, માટી, ચૂનો, ઈંટો, પથ્થર, સિમેન્ટ વગેરેની મદદથી કોઈ પણ ઇમારત, સ્મારક, સ્તંભ, આવાસ, નિવાસ વગેરેની રચના, ટૂંકમાં કહીએ તો ભવનો અને ઇમારતો બાંધવાની કલા એટલે સ્થાપત્ય કલા. સ્તૂપ કોને કહેવાય? તો સ્તૂપ એ બૌદ્ધ ધર્મ સાથે સંકળાયેલ એક ગોળાકાર કે અંડાકાર સ્થાપત્ય છે, જે સામાન્ય રીતે ભગવાન બુદ્ધના અવશેષો કે અન્ય પવિત્ર વસ્તુઓ પર બનાવવામાં આવે છે. તે બૌદ્ધ ધર્મના પવિત્ર સ્થળો પૈકીનું એક છે. ત્યાર પછી વિભાગ સી છે મિત્રો. હવે અહીંથી આપણે ધીમે ધીમે સ્ક્રોલ કરતા જઈશું, જે તમારે જોતું જવાનું છે. વિડીયો લેક્ચર પસંદ પડે તો પ્લીઝ લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે આ વિડીયો લેક્ચરને શેર કરી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.